હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાના છે શિમલા મરચાં ભરેલા, પંજાબી સ્ટાઇલમાં બનાવવાના છે. એકદમ નવી રીત છે, એકદમ નવા ટેસ્ટ સાથે છે. તો તમે જોઈ શકો છો, મેં શિમલા મરચાં લઈ લીધા છે. પછી લીલું લસણના કુંડામાં થોડું તોડીને લાવી છું. લીલી ડુંગળી છે, લસણ છે, એને સમારી લેવાનું છે અને બટાકાનો એક માવો કરી અને સરસ મજાના પંજાબી સ્ટાઇલમાં બનાવીશું. મિત્રો, આજની વીડિયો અમારી સારી લાગે તો પ્લીઝ અમને લાઇક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. બટાકા બાફી અને છોતરા ઉતારી દીધા છે. મેં ત્રણ સીટી મારી અને બટાકા બાફી લીધા છે. સૌથી પહેલાં આપણે ડુંગળી અને લસણ સમારી દેવાનું છે. લીલી ડુંગળી લીધી છે, સૂકી ડુંગળી પણ લેવાની છે. તો આવી રીતે આપણે ઝીણું ઝીણું લસણને સમારી દઈશું. આ લસણ મેં કુંડામાંથી જ લીધું છે, એટલે એકદમ કૂણું કૂણું છે, સરસ મજાનું. મેં ઘણું બધું આમ ડુંગળીને, લીમડા અને લસણ ને ધાણા, મેથી, રાયડું એવું બધું કુંડાના અંદર અમે વાવીએ છીએ. હવે આપણે આવી રીતે જ ડુંગળી કાપી દેવાની છે. એકદમ બહુ જ સરસ લાગશે. લીલી ડુંગળી, લીલું લસણ આવશે, સૂકું લસણ આવશે, સૂકી ડુંગળી આવશે અને જોરદાર બધા મસાલા નાખીશું આપણે. પણ આપણા મસાલા આપણા ઘરમાંથી જ મળી જશે, બીજે ક્યાં ગોતવાની જરૂર નથી. પણ આપણા મસાલાથી જ મસ્ત આપણી રેસીપી બનીને રેડી થઈ જશે. મેં લસણ અને ડુંગળી પહેલાં સમારી દીધું છે. હવે મરચાં કેવી રીતે કરવા છે એ હું તમને બતાવી દઈશ. રેડી? મરચાંને આપણે આવી રીતે ઉપરના ભાગેથી થોડું કટ કરવાનું છે. પછી આવી રીતે અંદરનું જે બીજ આવે એ લઈ લેવાનું છે કાઢીને. બીજ બધા નીકાળી દેવાના છે અને મસ્ત આવી રીતના ટોપી રેડી કરી દેવાની છે. સેમ બધા મરચાં આવા કરી દઈશ. રેડી થઈ ગયા. કઢાઈ લીધી છે, તેલ ગરમ મૂક્યું છે, એક ચમચો તેલ છે નાનો, થોડું જીરું અને સૂકા ધાણા, થોડા રાઈના દાણા. રાઈ જીરું ફૂટી ગયું છે, થોડી નાખવાની છે હિંગ, પછી ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું લસણ, લસણ થોડું વધારે લેવાનું છે. મેં બે ગાંઠ લસણ લીધું છે. લસણ ડુંગળીને સરસ મજાના તેલના અંદર સાંતળી લેવાના છે. લસણ ડુંગળી સરસ સંતરાઈ ગયા છે. હવે ગેસને આપણે ધીમો કરી દેવાનો છે અને જે બટાકા નાખ્યા છે એ બાફેલા એ આવી રીતે હાથથી જ મચડીને નાખવાના છે. અને તમે હાથથી સરસ ના મચડી શકો, તમે છીણીનો ઉપયોગ કરી શકો છો. બટાકા નાખી દીધા છે બધા. હવે આપણે મસાલા કરી લેશું. થોડી હળદર નાખું છું, એક ચમચી લાલ મરચું નાખવાનું છે, અડધી ચમચીથી ઓછું થોડું મીઠું નાખું છું, કેમ કે મીઠું મેં પહેલાં નાખવાનું જ છે. બટાકા બાફતી વાર બી નાખ્યું હતું થોડું મેં, અને આપણે ઉપરથી મસાલો કરવો પડશે. પછી આપણે આ કિચન કિંગ મસાલો નાખું છું, થોડો એવો પંજાબી મસાલો નાખું છું. હવે આપણે આને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી આપણું લીલું લસણ ને લીલી ડુંગળી નાખી દઈશું. બે મિનિટ સુધી આવી રીતના તેલના અંદર મસાલાને સાંતળી લેશું. મસાલો મસ્ત મેં સાંતળી રેડી કરી દીધો છે. એકદમ ટણાટણ મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે આને ગેસને બંધ કરી દેવાનો છે અને થોડો ઠંડો પડવા દઈશું. મસાલો ઠંડો પડી ગયો છે થોડો, એટલે આપણે આવી રીતે એક ચમચીથી અંદર દબાવી અને ભરવાનું છે મરચાંના અંદર. અમે રાજસ્થાનના અંદર બનાવીએ પણ અમે એને બેસણથી બનાવીએ છીએ, પણ આ પંજાબી સ્ટાઇલમાં બનાવેલું બહુ જ સરસ લાગશે બટાકાના માવાવાળું. મેં જ્યારે પંજાબી હોટલના અંદર ખાધું હતું તો ખરેખર મને બહુ જ સરસ લાગતું. પાંચ મરચાં ત્રણસો રૂપિયાના આવ્યા હતા. કેટલાના? પાંચ મરચાં ત્રણસો રૂપિયાના. આપણે પચાસ રૂપિયા બનાવી અને રેડી કરી દીધું. સેમ પ્રોસેસથી બધા જ મરચાં હું ભરી લઈશ આવી રીતે. પછી અગાડી કેવું કરવું છે એ તમને બતાવું. મરચાં બધા ભરાઈ ગયા છે. કઢાઈના અંદર મેં તેલ ગરમ મૂકી દીધું છે. મેં એક ચમચો તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. થોડો એવા રાઈ અને જીરું નાખું છું, થોડી હિંગ. ગેસ ધીમો કરી દેવાનો છે અને જે આપણા મરચાં ભર્યા છે એ આવી રીતે અંદર મૂકી દેવાના છે. આવી રીતના થોડી વાર ઢાંકવાનું, પછી થોડી વાર એને ઉલટાવવાનું.
આવી રીતે ફેરવ્યા પછી ચપટી ઉપર મીઠું નાખું છું, ચપટી લાલ મરચું નાખું છું, ચપટી કેટલી હળદર નાખવાની છે. જ્યાર સુધી હવે આ મરચાં સોફ્ટ ના થાય ત્યાર સુધી આપણે આને ચડવા દેવાના છે. તો આવી રીતે મિક્સ કરી દઈશું અને ધીમા તાપે એને થવા દઈશું. બેથી ત્રણ વાર આવી રીતે ફેરવી દેવાના, સરસ મજાના રેડી થઈ જાય. મરચાં આપણા સરસ મજાના ચડી અને રેડી થઈ ગયા છે. બધી બાજુથી મસ્ત મજાના મેં આવી રીતે શેકી લીધા છે. હવે આપણે સર્વ કરીશું. એક પ્લેટ લઉં છું, પ્લેટના અંદર નીકાળી દેવાના છે આપણે. બધા સેમ નીકાળી દઈશું આવી રીતે.
મરચાં બનાવી મેં પ્લેટના અંદર નિકાળી દીધા છે.
મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ એક લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી સાથે કાલે પાછી આવીશ. રોટલી જોડે ખાઓ યા ભાખરી જોડે ખાઓ, બહુ સરસ લાગશે. બાય.